નમસ્કાર ગુજરાત, આજે છે સત્તર તારીખ અને બુધવાર અને બુધવારના હવામાન સમાચાર ઉપર નજર કરીએ એ પહેલાં તમને જણાવી દઉં કે ગઈકાલે મેં તમને જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ છે એ આકાર લઈ રહી છે અને એ સિસ્ટમને લઈને હાલમાં મિત્રો મોટા સમાચાર છે એ મળી રહ્યા છે. એ સિસ્ટમ મિત્રો ફરીથી ગુજરાત ઉપર આવશે એવું હાલમાં વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખના રોજ, અઠ્યાવીસ તારીખના રોજ અને ઓગણત્રીસ તારીખના રોજ આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધી રહી છે. એમનો તમે ટ્રેક રસ્તો છે એ જોઈ શકો છો અને આ સિસ્ટમ મિત્રો આ રીતે અહીંથી પસાર થઈ અને આ રીતે ગુજરાતની નજીક આવી રહી છે. ખાસ તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે એ મિત્રો ત્રીસ તારીખ અથવા તો પહેલી તારીખ દરમિયાન ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. ખાસ આપને જણાવી દઉં કે ત્રીસ સપ્ટેમ્બર અથવા તો પહેલી ઓક્ટોબર દરમિયાન ગુજરાતની નજીક છે એ મિત્રો આ સિસ્ટમ આવવાની છે. લો પ્રેશર સિસ્ટમ આવવાની છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનશે એ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન અને મિત્રો સાયક્લોનિક સ્ટ્રોમ સુધી પણ જઈ શકે છે. મિની વાવાઝોડું છે એ પણ બની શકે છે અને મિત્રો મિની વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર ફરીથી એક વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે અને એ રાઉન્ડ મિત્રો ભારે વરસાદનો રાઉન્ડ હશે અને એ રાઉન્ડ છે એ મિત્રો ઓગણત્રીસ તારીખ રાત્રિથી ત્રીસ તારીખ દરમિયાન અને પહેલી ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર જોવા મળશે. પહેલી ઓક્ટોબરથી એ વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને ત્યાર પછી હાલમાં જે રીતે સિસ્ટમ બતાવી રહ્યા છે, મોડલો અપડેટ થઈ રહ્યા છે એ પ્રમાણે ગુજરાતની અંદર વરસાદનો એક ભારે રાઉન્ડ છે એ જોવા મળશે. પરંતુ ખાસ આપને માહિતી જણાવવાની કે આ થોડુંક વધારે આગોતરું છે એટલે આની અંદર ફેરફાર થઈ શકે છે, પરંતુ એટલો બધો ફેરફાર નહીં થાય અને ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા છે એ હાલમાં દેખાઈ રહી છે. મિત્રો એ રાઉન્ડ પહેલાં ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે એમની માહિતી તમને જણાવી દઉં. તો મિત્રો આજે સત્તર તારીખ છે. આજે પણ જે ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર સાવ સાવ સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. ત્યાર પછી મિત્રો આજે સત્તર તારીખે રાત્રિથી ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. કેમ કે મિત્રો ભારતના જે ભાગો છે, ખાસ કરીને દક્ષિણ પૂર્વ અને પશ્ચિમ સાઈડના જે ભાગો છે એ ભાગોની અંદર મિત્રો હાલમાં ચોમાસું છે એ ફૂલ એક્ટિવ મોડની અંદર છે, તમે અહીંયા જોઈ શકો છો. અને ગઈકાલે પણ મિત્રો ગુજરાત ભારતના એ તમામ ભાગોની અંદર વરસાદ છે એ નોંધાયો હતો, એટલે ભારતના આ તમામ ભાગોની અંદર ચોમાસું છે એ એક્ટિવ છે. જ્યારે ભારતના આ ભાગો છે રાજસ્થાન અને અહીંયા કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર મિત્રો હાલમાં એક એન્ટી સાયક્લોન બનેલું છે. અહીંયા તમે જોઈ શકો છો પાકિસ્તાન ઉપર અને રાજસ્થાન અને દિલ્હી પંજાબની સાથે સાથે કચ્છના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એન્ટી સાયક્લોન બનેલું છે, એટલે આ વિસ્તારો ઉપર વરસાદની શક્યતા નથી. જ્યારે બીજી તરફ ભારતના આ ભાગોની અંદર ચોમાસું એક્ટિવ છે અને મિત્રો અહીંયા વરસાદ છે એ પણ પડી રહ્યો છે. મિત્રો આવતીકાલે આ વિસ્તારો પર ફરીથી એક સામાન્ય સિસ્ટમ જેવું બનશે અને એને કારણે એ સિસ્ટમ એટલે કે ચોમાસાનો એક્ટિવ ભાગ છે એ થોડોક આગળ વધશે, આ રીતે આગળ વધશે અને ગુજરાત ઉપર આવશે, જેમને કારણે આજે રાત્રિથી વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. અઢાર તારીખે પણ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પડશે. અને ત્યાર પછી મિત્રો ખાસ આપને માહિતી જણાવી દઉં કે ઓગણીસ તારીખના રોજ, વીસ તારીખના રોજ અને એકવીસ તારીખના રોજ આ ત્રણ દિવસ એવા હશે કે મિત્રો પ્રોપર ચોમાસું ગુજરાતની અંદર ચાલી રહ્યું હોય એવો તમને અહેસાસ થશે. ગુજરાતની અંદર વહેલી સવારથી સાંજ સુધી વાદળો છે એ છવાયેલા રહેશે અને હળવો, મધ્યમ તો ક્યાંક ભારે છૂટો છવાયો વરસાદ છે એ ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર જોવા મળશે. ખાસ કરીને આપને જણાવી દઉં કે અહીંયા દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્રના જે આ પૂર્વ સાઈડના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર સારા ઝાપટાની સાથે મધ્યમ હળવો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી બાવીસ તારીખથી નવરાત્રિ ચાલુ થઈ રહી છે, તો બાવીસ તારીખના રોજ, ત્રેવીસ તારીખના રોજ અને ચોવીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા રહેલી છે અને તે પછી ધીમે ધીમે વરસાદનું પ્રમાણ છે એ ઘટશે અને આંશિક વરાપ આવશે. અને ત્યાર પછી આપને જણાવી દઉં કે પહેલી ઓક્ટોબર દરમિયાન ફરીથી ગુજરાતની અંદર વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે, પરંતુ એ એ થોડીક આગોતરી માહિતી છે, એમની વધારે માહિતી તમને આવનાર દિવસોની અંદર જણાવી. પરંતુ એ પહેલાં તમને જણાવી દઉં કે આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ પડશે, ત્યાર પછી આવનાર દિવસોની અંદર ખાસ કરીને આવનાર પંદર દિવસ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે, કયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ વધારે જોવા મળશે, એમની માહિતી હવે આપણે જાણીએ. દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલ ઉપર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. આજના વરસાદની સાથે સાથે આવનાર પંદર દિવસ એટલે કે પહેલી ઓક્ટોબર સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે અહીં જોઈ શકો છો આજે સત્તર તારીખ છે અને સત્તર તારીખનો આ વેધર ડેટા છે. અને મિત્રો અગાઉ જણાવ્યું હતું એમ કે સત્તર તારીખ રાત્રિથી ગુજરાતની અંદર વરસાદની તીવ્રતાની અંદર ધીમે ધીમે વધારો થશે. એમ મિત્રો આજે સત્તર તારીખે બપોર પછી વરસાદના વિસ્તારોની અંદર ધીમે ધીમે વધારો થશે.
રાત્રિથી અને વહેલી સવારથી મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર સારા એવા વાદળો છે હવે છવાયેલા જોવા મળશે અને આવતીકાલથી એટલે કે અઢાર તારીખથી ગુજરાતની અંદર વરસાદ છે એ સારો એવો જોવા મળશે. જોકે ગઈકાલે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના જે આ જિલ્લાઓ હતા એ જિલ્લાઓની અંદર ફરીથી યલો એલર્ટની વોર્નિંગ છે એ પણ જણાવી હતી અને એ પ્રમાણે મિત્રો વલસાડ છે, નવસારી છે, સુરત છે એ બધા વિસ્તારોની અંદર ભારે ઝાપટા છે એ પણ નોંધાયા હતા અને સૌરાષ્ટ્રના પણ બેથી ત્રણ સેન્ટરની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા છે એ જોવા મળ્યા હતા. આજે પણ મિત્રો સત્તર તારીખના રોજ પણ જે આ વિસ્તારો છે એટલે કે અહીંયા જુનાગઢ છે, અમરેલી છે, મહુવા છે, ગીર સોમનાથ, દીવના વિસ્તારો છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, કચ્છના માંડવી લાગુ કેટલાક વિસ્તારો છે, સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર આણંદ, વડોદરાના વિસ્તારો છે, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ આ બધા વિસ્તારોની અંદર આજે હળવા મધ્યમ ઝાપટા છે એ ચાલુ થશે. દક્ષિણ ગુજરાતની અંદર ચાર જિલ્લાઓ એટલે કે અહીંયા સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, આ જિલ્લાઓની અંદર ક્યાંક ભારે વરસાદ છે એ પડી શકે છે. એકથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ આજના દિવસે નોંધાઈ શકે છે. બાકી સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર આજે ઝાપટાનું પ્રમાણ છે એ ધીમે ધીમે વધશે. હવે અહીંયા તમે જોઈ શકો છો આવતીકાલે અઢાર તારીખ છે અને અઢાર તારીખે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ છે વહેલી સવારે અને સાંજના સમયે ફરીથી જોવા મળશે અને વરસાદના ઝાપટાની અંદર વધારો થશે. મિત્રો આ વધારો થવાનું કારણ એ છે કે અહીંયા ભારતના આ તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર ચોમાસું છે એ એક્ટિવ મોડની અંદર છે અને અગાઉ જણાવ્યું એમ કે ભારતના આ ભાગો અને ગુજરાતના આ ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. એટલે કે મિત્રો હાલમાં ભારતના આ ભાગોની અંદર ચોમાસાએ વિદાય લીધી છે, પરંતુ ભારતના આ ભાગોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. રેડ એલર્ટ છે એ પણ આપવામાં આવી રહ્યું છે અમુક રાજ્યોની અંદર. અને અહીંયા તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર છે એ પણ ફરીથી સક્રિય થયો છે. એટલા માટે મિત્રો આ જે સક્રિયતા છે એટલે કે આ જે ચોમાસું એક્ટિવ છે એ એક્ટિવ ચોમાસું થોડુંક આગળ વધશે અને ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો એક નાનો રાઉન્ડ છે એ ઓગણીસ તારીખના રોજ, વીસ તારીખના રોજ અને એકવીસ તારીખના રોજ જોવા મળશે. અને મિત્રો આ ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર સારો એવો વરસાદ પડશે. અહીંયા તમે ઓગણીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ઓગણીસ તારીખની અંદર આ વિસ્તારોને છોડતા તમામ વિસ્તારોની અંદર વાદળો છે એ છવાયેલા દેખાય છે અને આ બધા વિસ્તારોની અંદર મધ્યમ તો કંઈક ભારે ઝાપટા છે એ પણ જોવા મળશે અને થોડાક એવા સેન્ટરો હશે કે એની અંદર એકથી બે ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ઓગણીસ તારીખે જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ વીસ તારીખની આગાહી છે. વીસ તારીખના રોજ વરસાદનું પ્રમાણ છે એ ગુજરાતની અંદર વધારે જોવા મળશે. ખાસ કરીને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ છે, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે એની અંદર વધારે વરસાદનું પ્રમાણ છે એ વીસ તારીખે જોવા મળશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ વીસ તારીખે વાદળો છે સારા છવાયેલા રહેશે. બોટાદ, ભાવનગર, મહુવા, અલંગના વિસ્તારો છે એની અંદર સારો વરસાદ, ભારે વરસાદ એટલે કે એકથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા હાલમાં વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ એકવીસ તારીખનો વેધર ડેટા છે. એકવીસ તારીખે મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારામાં સારી રેન એક્ટિવિટી છે એ બતાવી રહ્યા છે. વીસથી લઈ અને પચીસ એમએમ સુધીનો વરસાદ પડી શકે છે એવા અહેવાલો પણ હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. એ પ્રમાણે મિત્રો એકવીસ તારીખે પણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ છે એ જોવા મળશે અને વાદળો તો છે એ તમામ વિસ્તારોની અંદર છવાયેલા રહેશે. એટલે તમને એવું લાગશે કે પ્રોપર ચોમાસું છે એ ચાલી રહ્યું છે અને ચોમાસાના શરૂઆતના દિવસો શરૂ થયા હોય એવું તમને અહેસાસ થશે અને વાદળો છે એ છવાયેલા રહેશે. ખાસ તમે આ ત્રણ તારીખના ડેટા જોઈ શકો છો. અહીંયા ઓગણત્રીસ ઓગણીસ તારીખના આ ડેટાની અંદર અહીંયા વરસાદની આગાહી છે, વીસ તારીખના રોજ વધારે આગાહી છે અને એકવીસ તારીખના રોજ આટલા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. મિત્રો આપને જણાવી દઈએ કે જે હાલમાં એક્ટિવ ચોમાસાનો ભાગ છે એ ભારતના બીજા ભાગોની અંદર બન્યો છે, એ ભાગ જ તે ગુજરાત ઉપર આવવાનો છે, કોઈ સિસ્ટમનો ભાગ નથી, પરંતુ એક્ટિવ ચોમાસાનો ભાગ છે. એટલા માટે મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો બાવીસ તારીખનો વેધર ડેટા છે. બાવીસ તારીખના રોજ ચોમાસાનો એક્ટિવ ભાગ છે એ ધીમે ધીમે ફરીથી નીચે ખસશે, એટલે ઉત્તર ગુજરાતના ભાગો છે એમાંથી વાદળો ઓછા થતા જશે અને વરસાદનું પ્રમાણ છે એ પણ ઓછું થતું જશે. તેમ છતાં પણ બાવીસ તારીખે ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર હજી વરસાદની શક્યતા રહેલી છે. અને અહીંયા ખાસ આપને જણાવવાનું કે આ બાવીસ તારીખનો વેધર ડેટા છે અને બાવીસ તારીખથી મિત્રો નવરાત્રિ છે એ ચાલુ થવા જઈ રહી છે. તો નવરાત્રિની અંદર પ્રથમ નોરતામાં જ તે વરસાદના સારા એવા ઉજળા સંજોગો છે એ મિત્રો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર જણાઈ રહ્યા છે. તો એ પ્રમાણે મિત્રો નવરાત્રિના પ્રથમ દિવસે વરસાદ આવવાની શક્યતા છે એ જણાઈ રહી છે અને ખેલૈયાની મોજ છે એ પણ બગડી શકે છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખનો વેધર ડેટા છે. ત્રેવીસ તારીખે એક્ટિવ ચોમાસાનો ભાગ છે એ હજી પણ નીચે ખસશે, એટલે ગુજરાતના આટલા જ વિસ્તારોની અંદર ભારે ઝાપટા અને મધ્યમ વરસાદ પડવાની આગાહી રહેલી છે. ઉપર જે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એમાંથી મિત્રો ધીમે ધીમે ચોમાસાની વિદાય પણ થઈ ગઈ છે અને ત્યાં વરસાદ પણ જોવા નહીં મળે.
ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ચોવીસ તારીખનો વેધર ડેટા છે. ચોવીસ તારીખના રોજ સૌરાષ્ટ્રના આ ભાગો અને દક્ષિણ ગુજરાતના આ ભાગોની અંદર હળવા સામાન્ય ઝાપટા પડશે. આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ છે એ પણ નોંધાશે નહીં, કેમ કે ઉપર જે એન્ટી સાયક્લોન બન્યું છે એ ધીમે ધીમે ગુજરાત ઉપર આવશે, જેમને કારણે આ તમામ વિસ્તારોમાંથી વાદળો છે એ પણ જતા રહેશે અને તડકો બફારો છે એ ફરીથી ચાલુ થઈ જશે. ત્યાર પછી અહીંયા પચીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પચીસ તારીખે ગુજરાતની અંદર વરસાદની શક્યતા ખૂબ ઓછી છે, વાદળો છે એ છવાયેલા રહેશે. આમ મિત્રો ગુજરાતની અંદર પચીસ તારીખથી લઈ પચીસથી લઈ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન એક આંશિક વરાપ જેવો માહોલ જોવા મળશે અને ઓગણત્રીસ તારીખથી ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અહીંયા તમે છવ્વીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. છવ્વીસ તારીખના રોજ પણ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. અહીંયા સત્યાવીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. સત્યાવીસ તારીખમાં પણ અમુક સેન્ટરની અંદર સામાન્ય ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. બાકી વાતાવરણ છે એ ચોખ્ખું થશે અને આંશિક વરાપ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, સત્યાવીસ તારીખથી બંગાળની ખાડીમાં એક વાવાઝોડા સ્વરૂપે એક સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે. ખાસ આ ડેટા તમે જોઈ લેજો. જ્યારે સત્યાવીસ તારીખ આવશે ત્યારે આ તમામ વિસ્તારોની અંદર એન્ટી સાયક્લોન હશે, વરસાદ પણ નહીં પડતો હોય અને વાદળો પણ નહીં હોય અને અહીંયા ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતા નહીં હોય, પરંતુ બંગાળની ખાડીમાં આ વિસ્તારો ઉપર ફરીથી એક સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી હોય એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અને એ સિસ્ટમ મિત્રો વાવાઝોડાનું સ્વરૂપ છે એ પણ લઈ શકે છે, મિની વાવાઝોડું બની શકે છે અથવા તો સિસ્ટમ બનશે તો ડીપ ડિપ્રેશન સુધી ફેરવાય એવું હાલમાં લાગી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો આ વિસ્તારો ઉપર સિસ્ટમ સક્રિય થશે. ગઈકાલે મેં જણાવ્યું હતું કે સિસ્ટમ સક્રિય થશે એ આ રીતે હાલશે, પરંતુ અત્યારે જે નવો વેધર ડેટા આવ્યો છે એની અંદર સિસ્ટમ આ રીતે ચાલશે એવું જણાઈ રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખના રોજ આ વિસ્તારો ઉપર સિસ્ટમ સક્રિય થઈ રહી છે. ત્યાર પછી અહીંયા ઓગણત્રીસ તારીખનો વેધર ડેટા છે. ઓગણત્રીસ તારીખના રોજ આ સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર આવી ગઈ છે. અને ત્યાર પછી તમે આગળ જોઈ શકો છો ત્રીસ તારીખના રોજ આ સિસ્ટમ મધ્ય ભારત સુધી આવી જશે. ફરીથી મિત્રો મધ્ય ભારતની અંદર આ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ દેખાઈ રહી છે. એટલે કે મિત્રો સત્યાવીસ તારીખથી સિસ્ટમ બનશે બંગાળની ખાડીમાંથી, ત્યાર પછી આ રીતે આગળ વધવાની સંભાવના છે. હાલમાં વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. આ ત્રીસ તારીખનો વેધર ડેટા છે અને અહીંયા તમે જોઈ શકો છો આ વેધર ડેટા છે એ પહેલી તારીખનો છે અને પહેલી ઓક્ટોબરના રોજ ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડે એવું વેધર ડેટા બતાવી રહ્યા છે. કેમ કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવશે એ સિસ્ટમ આ બધા વિસ્તારો ઉપર આવશે, જેમને કારણે ઓક્ટોબરની શરૂઆતમાં ભારે વરસાદ પડવાની આગાહી છે એ વેધર ડેટાની અંદર અપડેટ થઈ છે. અહીંયા ખાસ કરીને જાંબલી કલર છે, એટલે કે મિત્રો સો એમએમ સુધીનો વરસાદ પડી શકે છે અને પચીસ એમએમ એટલે એક ઇંચ વરસાદ થાય અને સો એમએમ એટલે કે ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ઓક્ટોબરની શરૂઆતમાં પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર સિસ્ટમ સક્રિય થશે, એ આ વિસ્તારો ઉપર આવી છે અને ગુજરાતને પણ કવર કર્યું છે. અને અહીંયા જ્યાં એન્ટી સાયક્લોન બનેલું હતું ત્યાં પણ ફરીથી વાદળો છવાયેલા હાલમાં વેધર ડેટા છે એ અપડેટ થયા છે અને એમાં બતાવે છે. એટલે મિત્રો ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં પણ ગુજરાતની અંદર સારો વરસાદ છે એ પડી શકે છે. હાલમાં વેધર ડેટાની અંદર અપડેટ આવી છે, જોકે જોકે આ લાંબા ગાળાનું અનુમાન છે એટલે આની અંદર ફેરફાર થઈ શકે છે. તેમ છતાં પણ પ્રારંભિક સ્વરૂપની અંદર મેં તમને જણાવ્યું છે કે આવનાર દિવસોની અંદર ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે સત્યાવીસ તારીખ આજુબાજુ અને સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં વરસાદ પડવાના સંકેતો છે એ જણાઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો તમે અહીંયા ટૂંકા ગાળાના મોડલ છે એ જોઈ શકો છો. અહીંયા સત્તર તારીખનો આ વેધર ડેટા છે. સત્તર તારીખે ગુજરાતની અંદર વરસાદની શક્યતા ખાલી ને ખાલી અહીંયા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવી બતાઈ રહી છે. ત્યાર પછી અહીંયા ઓગણીસ તારીખનો વેધર ડેટા છે. ઓગણીસ તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર દરિયાઈ પટ્ટીની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એની અંદર વરસાદની શક્યતાઓ છે એ થોડીક વધારે દેખાઈ રહી છે. ત્યાર પછી વીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ગુજરાતને આખું કવર કરી લીધું છે. કચ્છના અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોને, દેવભૂમિ, દ્વારકા અને જામનગરના વિસ્તારોને છોડતા બીજા તમામ વિસ્તારોની અંદર વાદળો છવાયેલા છે અને રેન એક્ટિવિટી પણ શરૂ થાય સારી એવી, એવું હાલમાં જીએફએસ મોડલ હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જે જીએફએસ મોડલ હોય છે એ મોડલ બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો એકવીસ તારીખના રોજ મિત્રો એકસો ને ત્રીસ એમએમ સુધીનો વરસાદ પડવાની શક્યતા પણ અહીંયા બતાવવામાં આવી છે વેધર ડેટાની અંદર. અહીંયા એકવીસ તારીખ છે અને એકવીસ તારીખે હવામાન વિભાગની વેબસાઇટનો આ ડેટા છે એની અંદર સિત્તેરથી લઈ અને એકસો ને ત્રીસ એમએમ સુધીનો વરસાદ છે એ તમે અહીંયા જોઈ શકો છો આ વિસ્તારોની અંદર પડે એવું હાલમાં ડેટાની અંદર અપડેટ કરવામાં આવ્યું છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો મિત્રો વર્ષ બે હજાર પચીસનું મોન્સૂન છે એ વિથડ્રો લઈ રહ્યું છે, એટલે કે પાછું ખેંચાઈ રહ્યું છે. અને આ સોળ સપ્ટેમ્બરની અપડેટ છે, એટલે કે ગઈકાલની અપડેટ છે. અને ગઈકાલની અપડેટ પ્રમાણે મિત્રો અહીંયા રાજસ્થાનના કેટલાક વિસ્તારો અને અહીંયા તમે જોઈ શકો છો કચ્છના કેટલાક વિસ્તારો છે, કચ્છના ઉત્તર કચ્છના વિસ્તારોની સાથે સાથે બનાસકાંઠા, વાવ થરાદના વિસ્તારો છે, રાજસ્થાનના વિસ્તારો છે, એમાંથી ચોમાસાએ વિદાય છે એ લઈ લીધી છે. અને ચોમાસાની વિદાય છે એ ચૌદ પંદર સપ્ટેમ્બરથી ચાલુ થઈ હતી અને અહીંયા મિત્રો સોળ સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાંથી પણ ચોમાસાએ વિદાય લઈ લીધી છે. આખા ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લેવા માટે હજી રાહ જોવી પડશે. હવે પછી જે ચોમાસાની વિદાય ચાલશે એ મિત્રો આવી રીતે ચાલશે, એટલે કે આ બધા વિસ્તારોમાંથી વિદાય થશે. ગુજરાતની અંદર હજી આ વિસ્તારો ઉપર ચોમાસું એક્ટિવ રહે એવું હાલમાં જણાઈ રહ્યું છે.
પછી હવે હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો, સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બાર વાગ્યા પછી નવું બુલેટિન છે એ જાહેર કરવામાં આવ્યું હતું ને એ બુલેટિનની અંદર જણાવવામાં આવ્યું હતું કે રાજસ્થાનના કેટલાક ભાગોની સાથે સાથે અહીંયા મિત્રો પિલાણી, અજમેર, બનાસકાંઠા, ડીસા અને કચ્છના ભુજ જેવા વિસ્તારોમાંથી મોન્સૂન વિડ્રોલ થયો છે, એટલે કે ચોમાસાની વિદાય થઈ છે. અને હજી પણ આવનાર દિવસોની અંદર ખાસ કરીને રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ગુજરાતના અમુક વિસ્તારો છે એ વિસ્તારોમાંથી ચોમાસા વિદાય માટેના પરિબળો છે એ બની રહ્યા છે, એટલા માટે એમાંથી પણ એમની વિદાય છે એ જાહેર કરવામાં આવશે. આ મિત્રો ભારતના અમુક ભાગોમાંથી ચોમાસાની વિદાય છે એ થઈ રહી છે, જ્યારે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે એમને કારણે ભારતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ છે એ પણ પડી રહ્યો છે. અને મિત્રો એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગના વાદળો છે એ ગુજરાત ઉપર આવતા હતા, જેમને કારણે ગુજરાતની અંદર સોળ તારીખના રોજ તમે જોઈ શકો છો ચાર જિલ્લાની અંદર એટલે કે તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાની અંદર ઓરે યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી હતી, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડે એવી વોર્નિંગ આપવામાં આવી હતી. અને આજે પણ એટલે કે સત્તર તારીખના રોજ પણ આ જ વિસ્તારોની અંદર ફરીથી વોર્નિંગ આપવામાં આવશે. અને ગઈકાલ અને આવતીકાલથી એટલે કે મિત્રો ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ દરમિયાન ગુજરાતના ઘણા બધા આ વિસ્તારો છે, ખાસ મિત્રો તમે નોંધી લેજો. હાલમાં ભલે હવામાન વિભાગે આગાહી નથી આપી, પરંતુ નવી આગાહી જાહેર કરશે અને તમામ વિસ્તારોની અંદર યલો એલર્ટની સાથે.